નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારીના અલગ અલગ વિસ્તારોમાં હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધારી બસ સ્ટેશનની નજીક જૂની પોલીસ સ્ટેશન પાસે હોલિકા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ધારી નવી વસાહત મારુતિ નગરના લોકો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હોલિકા દહન કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે આ કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ધારી પીઆઈ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને હોલિકા દહન કાર્યક્રમમાં જૂની પરંપરા મુજબ લોકોએ પ્રદક્ષિણા પણ કરી હતી.
દર વર્ષે મારુતિનગર બે ધારી દ્વારા અહીંયા અમારે હનુમાનજીના સાનિધ્યના પટાંગણની અંદર અમે દર વર્ષે હુતાશણીનું પર્વ ખૂબ જ આનંદ ઉલ્લાસથી વિતાવીએ છીએ અને આસપાસના લગભગ ચારસો ઘર જેટલા અહીંયા મુલાકાત માટે આવે છે અને દર્શન કરે છે અને પ્રદક્ષિણા કરે છે અને પોતાની મનોવૃત્તિ મનીચ્છા પૂરી કરે છે.
ધારી નવી વસાહતમાં વર્ષો જૂની જે પરંપરા આપણી ચાલે છે હોલિકા દહનની, એ અત્યારે આપ જોઈ રહ્યા છો તેમ હોલિકા દહનનું અહીંયા આયોજન સીતારામ ગ્રુપ તેમજ બાલા હનુમાન ગરબી મંડળ તરફથી વર્ષોથી ચાલી રહ્યું છે અને આજીવન ચાલશે એવી અમારી અપેક્ષા છે. હોલિકા માતાને આપણે આપ જોઈ રહ્યા છો સૌ, આપ બહોળી સંખ્યામાં દિવસો દિવસ, વર્ષો વર્ષ, જે વર્ષથી અમે ચાલુ કરી છે એ વર્ષોથી અત્યાર સુધીમાં એટલા બધા પબ્લિક આવે છે, એટલું બધું માણસો આવે છે, એની કોઈ સંખ્યા સીમા જ નથી એમ.
પવિત્ર હુતાશણીનો પર્વ તહેવાર, હોળી માતાનો તહેવાર અને હોળીની ઉજવણી માટે મારા વાઘાપરા, સમસ્ત વાઘાપરાથી માંડી આજુબાજુના બધા વિસ્તાર ઉમંગભેર આ તહેવારનો લાભ લીધેલો છે.
આ હોળીનો તહેવાર તમે અહીંયા દર વર્ષે ઉજવો છો?
હા, દર વર્ષે અમારે અહીંયા હોળીનો તહેવાર ઉજવાય છે અને સમગ્ર વિસ્તાર, અમારા મત વિસ્તારથી માંડી અને બધા હિન્દુનો એક ખાસ તહેવાર છે અને ખાસ વાઘાપરા, વાઘાપરાના ઘરે ઘરેથી એક એક યુવાન અહીંયા કામકાજમાં અને તમે જોઈ શકો છો એ રીતના અહીંયા બધા તહેવારમાં રહે છે.
ધારી શહેરના મારુતિનગર બેમાં અમારે બધા આયોજકોએ હોળીનું આયોજન કરેલ છે અને દર વર્ષે અમે હોળીનું આયોજન કરીએ છીએ. ગામના લોકો અહીંયા હોળી શાંતિપૂર્ણ મનાવે છે, બધાય સાથ સહકારથી ભાગ લે છે, બધાને બહુ મજા આવે છે. દર વર્ષે આવી હોળી અમે મનાવતા રહીશું. હોળી સિવાયના બધાય તહેવારો, નોરતા છે, ગણેશ ઉત્સવ, પછી વધારાના કાર્યક્રમ કાંઈ જાહેર હોય એ પણ અમે અહીં મનાવીએ છીએ.
અમારે મારુતિનગરમાં હનુમાનજીનું મહારાજનું મંદિર છે. મંદિરની અંદર જે કાંઈ કાર્યક્રમ થાય છે બધા સાથ સહકારથી હળીમળીને સોસાયટીના બધા આગેવાનો સાથે રહીએ છીએ અને કાર્યક્રમ કરીએ છીએ.
જ્યારે પ્રહલાદ ને મારવા માટે ઘણા ઉપાયો કર્યા હિરણ્યકશિપુ એના એના પિતા, અને એને બહુ ઉપાય કર્યા એટલે ઉદાસ થઈને બેઠેલો. ત્યારે એની બેન હોળિકા આવી કે ભાઈ તમે ઉદાસ કેમ એટલો બધો છો? કે બાબા આ દીકરાએ તો મને ક્યાંય હારવા દેવો જેવો નથી, કર્યું હું કે કે પણ મારા વેરીનું સ્મરણ છોડતો નથી, હવે મારે કરવું શું? એને એનું કાંઈક રસ્તો કરી કે રસ્તો હું હું એને પતાવી દઉં, હું ખોળામાં બેહું અને આજે હળગાવી નાખો એને. બહુ સારું. એ હોળિકા નામો જ છે એનું. એ હોળિકા આવી અને પ્રહલાદજીને ફોહલાવીને કે આપણે ભગવાનના ધામમાં આપણે દર્શન કરવા જવું છે, માટે તું મારા ખોળામાં બેસ એટલે આપણે સીધા વૈકુંઠમાં આપણે એના દર્શન કરી આવીએ વિષ્ણુના. એટલે ખોળામાં બેઠો અને આગ અને કારણ કે એ વરદાન બધા દેવતાઓનું કે એને અગ્નિ અડકતો નહીં, સમજ્યા? અને હોળિકા હોળિકા બળી ગઈ અને પ્રહલાદ બચી ગયો. પ્રહલાદને મારવા માટે જ એણે આ કાવતરું કરેલું હતું. પણ પરમાત્માના ભક્તો ને પરમાત્મા એવી રીતે બચાવે છે ને કે ખબર ન પડે કોઈને, એ એવી રીતે બચાવે છે. આ આ એનું જીવન ચરિત્ર છે આ.